રાજકોટ ખાતે ગોઝારા અગ્નિકાંડમાં અકાળે અવસાન પામેલા મૃત આત્માઓની શાંતિ અર્થે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ વેરાવળ ટાવર ચોક ખાતે યોજાયો. વેરાવળના ટાવર ચોક ખાતે બાર એસોસિએશન અને વ્યાપારી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ બનાવમાં દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા વ્યાપારીઓએ માંગ કરી હતી, તો વકીલોએ અધિકારીઓની મિલીભગત સામે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. બાર એસોસિએશન વતી આ બનાવમાં કોઈ પણ અધિકારીઓ સંકળાયેલા હોય તો તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી. વેરાવળ ટાવર ચોક ખાતે કેન્ડલ માર્ચ યોજી રાજકોટ ખાતે ગોઝારા અગ્નિકાંડમાં અકાળે અવસાન પામેલા મૃત આત્માઓની શાંતિ અર્થે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આજે વેરાવ રાજકોટ ખાતે ટીઆરપી ઝોનમાં જે ચોવીસ તારીખે આગની દુર્ઘટના બની એ અનુસંધાને વેરાવળ બાર એસોસિએશન તરફથી વેરાવળની વિવિધ સંસ્થાઓ, આગેવાનોને સાથે રાખી અને વેપારી મંડળ અને તમામ આગેવાનોને સાથે રાખી એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે ટાવર ચોકમાં રાખેલો હતો. અને એ નિમિત્તે આ ગેમ ઝોનમાં જે આગ દુર્ઘટના પાછળ જે જે શખ્સો સંડોવાયેલા છે તેમને મહત્તમમાં મહત્તમ સજા મળે અને વહીવટી તંત્ર જાગે અને અવારનવાર જે છાસવારે આવા જે બનાવો બને છે એ બનાવો અનુસંધાને વહીવટી તંત્ર જાગે, સરકાર જાગે અને આવા જે તત્વો છે કે જે આ ગેમ ઝોન આટલું બધું પ્રચલિત હોવા છતાં આમાં જે ઉદ્ઘાટનમાં મોટા અધિકારીઓ પણ આ ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં સામેલ હતા અને એ બધા અધિકારીઓની હાજરીમાં આવા ગેમ ઝોનનું આ જો ઉદ્ઘાટન થતું હોય અને એમાં જો આગ આગ સેફટી માટેની કોઈ વ્યવસ્થાઓ કરેલી ન હોય તો તંત્ર ક્યારે જાગશે એ સવાલ છે. અને આ માટે આ આરોપીઓને જે મહત્તમમાં મહત્તમ સજા થાય.
જે રાજકોટમાં ચોવીસ પાંચના રોજ શનિવારે જે દુર્ઘટના બની અને જે અગ્નિકાંડ થયો, જે ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસ ત્રીસથી વધારે લોકો બાળકો સહિત જે ભડથું થઈ ગયા આગમાં, તેના આત્માને શાંતિ મળે તે માટે વેરાવળ બાર એસોસિએશનના ઉપક્રમે વિવિધ વેરાવળની સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક, આરોગ્ય સંસ્થાઓ, રાજકીય આગેવાનો, બિન રાજકીય આગેવાનો સહિતના વેરાવળ નગરજનોના શ્રેષ્ઠીઓ સહિતનાઓ લોકોએ આજે જે રાજકોટમાં બનાવ બનેલો છે તેમાં જે મૃત્યુ પામ્યા છે તેઓને આત્માને શાંતિ મળે તે માટે એક શ્રદ્ધાંજલિનો આખો એક કાર્યક્રમ રાખ્યો હતો. તેમાં બહોળી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક, આરોગ્ય તેમજ શૈક્ષણિક સંસ્થાઓના હોદ્દેદારો સહિતનાઓએ આજે શ્રદ્ધાંજલિ આપી અને ભગવાનને પ્રાર્થના કરેલી છે. સાથે સાથે આ ગેમ ઝોનના બનાવમાં જે લોકો દોષિત થયા છે તેને કડકમાં કડક સજા મળે તેવી સરકાર પાસે કાર્યવાહી કરવા માટેની માંગણી કરી છે.